કુંભારવાડા સીતળામાના મંદિર નજીક એક્ટિવા અને ટેમ્પલ બેલ વચ્ચે અકસ્માત સર્જાતા એક્ટિવા ચાલકને ગંભીર ઇજા થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. BHAVNAGAR કુંભારવાડા શીતળામાના ડેરી પાસે ટેમ્પલ બેલ અને એક્ટિવા વચ્ચે સર્જાયો અકસ્માત. અકસ્માતમાં બે વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. ટેમ્પલ બેલ ચાલકે એક્ટિવાને લીધું હતું અડફેટે, જેમાં એક્ટિવા અડફેટે લેતા એક્ટિવા ચાલકને માથાના ભાગે ઈજા થઈ હતી. ઇજાગ્રસ્ત એક્ટિવા ચાલકને એકસો આઠ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ફૂલ સ્પીડમાં ગાડી ચલાવી એક્ટિવા ચાલકને અડફેટે લીધો હતો. ઘટનાને લઈને રોડ પર ટ્રાફિક જામ થઈ ગયો હતો અને લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.
કે શાંતિથી વૈયા જાવ તમ તારે, તમને કોણ સરકાર ના પાડે છે? બહાર નીકળ. હા, શીતળામાની ડેરી.
એ લાયસન્સ છે?
મારું નામ છે રાકેશભાઈ ગગજીભાઈ મકવાણા.
ભાઈ, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
કુંભારવાડા માઢેર અપનાનગર ખારમાં રહું છું.
શું બનાવ બન્યો છે?
એ ખોડિયા ચોકમાંથી સીતામાન દેરીનો ચોક ક્રોસ કરતા તો કચરા પેટીની ગાડી પોલીસ સ્પીડમાં આવતા મેં ઊભી રાખી તો એ લોકો અમને ઉડાડી પછી ખબર નથી.
તમે ફૂલ સ્પીડમાં હતા કે રોડ ક્રોસ કરતા હતા?
અમે રોડ ક્રોસ કરતા હતા, એની ગાડી ફૂલ સ્પીડમાં હતા.
કેટલા વ્યક્તિ હતા એ લોકો?
એ લોકો કેટલા વ્યક્તિ નથી ખબર, અમે બે વ્યક્તિ હતા.
શું શું નામ છે?
બંટુ છે એનું નામ, મારી હારે હતો શૈલેષ જમોળ હતું નામ છે.
એ લોકો કેટલી સ્પીડમાં આવતા હતા?
પોલીસ સ્પીડમાં આવતા અમે ઊભી રાખી એટલે એ લોકોએ ડાયરેક્ટ અમને ઠોકી દીધું.
તમારી માથે ગાડી ચડાવી દીધી એવું?
હા.